આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ નેતા રાજુ કરપડાની ગઈકાલે બોટાદ માર્કેટ યાર્ડમાં જે તેમણે બોલ કર્યો તેને રાત્રિ રોકાણ કર્યું ત્યારબાદ પોલીસ દ્વારા અડધી રાત્રે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે અને આના કારણે આમ આદમી પાર્ટીના નેતાઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ સુદાન ગઢવીની આખરી પ્રતિક્રિયા સામે આવી છે તેઓ બોટાદ પોલીસ ઉપર બરોબરના રોષે ભરાયા છે અને ડીજીપીને પણ તેમણે સંભળાવી દીધું છે આ જે સમગ્ર ઘટના બની છે તે ઘટના મામલે સુદાન ગઢવી શું પ્રતિક્રિયા આપી રહ્યા છે વિગતે વાત કરી પરા નમસ્કાર દર્શક મિત્રો નવજીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે ગઈકાલે બોટાદ માર્કેટયાર્ડમાં આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા જે ખેડૂતો સાથે પહોંચ્યા હતા અને તેમણે હલ્લાબોલ કર્યો હતો બોટાદ માર્કેટ યાર્ડના સત્તાધીશો સામે તેમના ગંભીર આરોપ છે વેપારીઓ સામે આરોપ છે કે ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે અને તે લડાઈ લડવા માટે તેઓ પહોંચ્યા હતા અને ત્યારે ગઈકાલે જે પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તેમાં રાત્રિ રોકાણ પણ ખેડૂતોએ ત્યાં કર્યું ને એ દરમિયાન અડધી રાત્રે બોટાદ પોલીસ પહોંચે છે ને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાની ધરપકડ કરી લેવામાં આવે છે ને પોલીસ અને આપ નેતા વચ્ચે ઘર્ષણની પરિસ્થિતિનું નિર્માણ પણ થયું હતું ત્યારે આ ધરપકડ બાદ હવે આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે આ મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ ભારતીય જનતા પાર્ટીના આ પગલાંને તાનાશાહી ગણાવી છે તેમણે કહ્યું છે કે ભાજપ પોલીસને આગળ રાખીને આમ આદમી પાર્ટીનો આવાજ દબાવવાનું કામ કરી રહી છે

કપાસમાં કડદા કરવામાં આવે છે અને ભાજપના લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે માર્કેટિંગ યાર્ડમાં જેને લઈને રાજુ કરપડા ત્યાં પહોંચ્યા હતા રાજુ કરપડાએ ડિમાન્ડ શું કરી હતી કે ખેડૂતોએ ડિમાન્ડ શું કરી કે ભાઈ જે કડદા છે એ બંધ કરવામાં આવે અને જે લૂંટ છે એ બંધ કરવામાં આવે અને ખેડૂતોને જે વેપારીઓ ત્યાં એને મિલ સુધી પહોંચાડવાનું કહે છે આ બે માંગો સાથે માંગો સ્વીકારી નહી ખેડૂતો ત્યાં બેઠા રામધૂન કરી હજારો ખેડૂતો દેવામાં આવ્યું જેથી કરીને ખેડૂતો મુશ્કેલી પડે તમે ભાજપ પડાય એટલું વિચારી નથી શકતા યાર સરકાર છે એ સિસ્ટમ સુધારવા માટે હોય છે પણ તમારી મતી મારી ગઈ છે તમને અહંકાર આવી ગયો છે આજ ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસને એકસો ને ઓગણપચાસ સીટ આવી હતી અને ખેડૂતો પર ગોળીબાર કર્યો હતો ત્યારથી ખેડૂતોએ કોંગ્રેસને મત જ નથી આપ્યા ત્રીસ વર્ષ પછી તમે આદરી છે અને તમે એકસો છપ્પન સીટ આવી છે અને અહંકારમાં આખા યાર્ડોમાં ભાજપ સમર્થિત બધા કબજા કરી લીધા છે અને ચારે બાજુ તમે ખેડૂતોને લૂંટી રહ્યા છો ત્યારે ખેડૂતનો કોઈ અવાજ મને અવાજ બનાવવાની કોશિશ કરે એના ઉપર તમે પોલીસનો ઉપયોગ કરો છો નમા લાવો તમારામાં તાકાત નથી ત્યાં પહોંચવાની અને પોલીસ આ ડીજીપીને શું છ મહિનાનું એક્સ્ટેન્શન આપી દીધું કે ડીજીપી જાણે ભાજપના દડાઓ એવી રીતે વર્તન કરે છે તમે શું સમજો છો આ ગુજરાતના ખેડૂતો ઉપર તમે લાઠી ચાર્જો કરશો ખેડૂતોને રાત્રે ત્રણ વાગે ઉપાડી જશો આવું તો અંગ્રેજોએ ક્યારેય નથી કર્યું શરમ આવી જોઈએ શરમ તમે પગાર મારે લો છો તમારો એસપી અમારો પગાર લે તમે ડીપી એક્સટેન્શન ઉપર લઈને પગાર લો અને કરો છો શરમ આવી જોઈએ તમને તમને તમારા સંતાનો શું કહેશે અને બીજી વાત બંધારણની રક્ષા તમારે કરવાની હોય છે તમે શું કર્યું ભાજપના ઈશારે ત્રણ વાગે રાજુ કરપડાને સેંકડો પોલીસ આવે છે યાર્ડમાં અને પોલીસ ઉપાડીને લઈ જાય છે અને યાર્ડમાં ખેડૂતોને ગોંધી રાખે છે ઉપરથી તાળા મારી દીધા આવું કરવાનું હતું કે તમારે એમ કહેવાનું હતું કે ભાઈ તમે એને સોલ્વ કરો પ્રશ્ન ખેડૂતો બેઠા છે એનો અને ખેડૂતો ક્યાં છે પણ શરમ આવવી જોઈએ પણ મુદ્દો એ નથી મુદ્દો એ છે કે ભાજપને એકસો છપ્પન સીટ મળી છે એટલે મતી મરી ગઈ છે ભાજપે કોંગ્રેસની જેમ અત્યાચારો કરવાના લાઠીચાર્જ કરવાના ગોળી બજાર બહાર કરવાના તમે જુઓ મોડાસામાં ખેડૂતની હત્યા કરીને ગઈ આ જ થિયરી ઉપર ભાજપ અત્યારે જઈ રહી છે આજે રાજુ કરપડાને ઉપાડી ગયા છે તમે જુઓ અજ્ઞાત સ્થળે લઈ જાય પોલીસ અને અડ્ડાઓ લાઠીચાર્જ કરવાનું ખેડૂતોને રાત્રે ત્રણ ઉપાડવાનું નથી તો ભાજપ તો કે તમને હાથો બનાવે દલાલ છે ભાજપ ભાજપ તો હજારો કરોડો રૂપિયા આમાંથી કમાય છે આ કડદા કરી કરીને તો એમના નેતાઓ મોટા થયા છે એ તો તમને કહેશે કુવામાં પડી જાય કોમ પડી જશો બંધારણનું ધ્યાન પણ નહીં રાખો હદ થઈ રહી છે હદ ગુજરાતમાં આજે હું ઈશુદાન ગઢવી એલાન કરું છું આ ભાજપના નેતાઓ અને જેટલી પોલીસને તાકાતો હોય એટલી લડી લેજો આર પારની લડાઈ આ માત્ર કડદાની હવે એક યાદની નહીં ગુજરાતના તમામ યાદોમાં અમે તૈયારીઓ ચાલુ કરીશું તમામ યાદોમાં ખેડૂતોનું શોષણ બંધ કરાવીશું અને તમારી પોલીસથી તમારા લાઠીચાર્જથી ડરવાના નથી તમારા તાકાત હોય તો ગોળી મારી દેજો ગોળી ખાવા તૈયાર છીએ અને યાદ રાખજો પોલીસ વાળા પણ બે હજાર સત્યાવીસ માં તમારો હિસાબ પણ કરવામાં આવશે દલાલીઓ કરો છો તમે અને ભાજપના નેતાઓ પોલીસ ને હાથો બનાવીને માય કાંગ લાવો આવો ને સ્વામી છાતી તમારા તો આવો બોટાદ યાદમાં બોટાદ યાદમાં તમે કહો કે ડિબેટ કરો કૃષિ મંત્રી મુખ્યમંત્રીને સપ્તાહ ઉજવણી કરે છે શેની સપ્તાહની ઉજવણી કરો છો ખેડૂતોને લૂંટવાના સત્તાની ઉજવણી કરો છો તમે અને પોલીસોને એટલા માટે પગાર આપણે આપીએ છીએ પોલીસોની કે ખેડૂતો જે આંદોલન કરે ને કચડી નાખવાનું રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી આવી જ રીતે કોંગ્રેસે અન્ના આંદોલનમાં કર્યું હતું શું હાલત થઈ કોંગ્રેસની શેમ જે ભાજપની જે હું ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને કહેવા માંગુ છું કે આજે તો બોટાદ યાદનો મુદ્દો ઉઠ્યો છે આવતીકાલે તમામ યાદોના મુદ્દા ઉઠાવવામાં આવશે કોઈને બક્ષવામાં નહી આવે જેટલી લૂંટ આ લોકો કરે છે આવશે પણ તમે એક રાત્રે બે વાગે જ્યારે ઉપાડવામાં આવ્યા છે રાજુ કરપડાની અજ્ઞાત સ્થળે બીજા અમારા નેતાઓને પણ બધાને મારી વિનંતી છે કે બોટાદમાં પોલીસ દ્વારા જે અત્યાચાર ભાજપના ઇશારે જે કરવામાં આવ્યો છે ખેડૂતો ઉપર બક્ષવામાં નહીં આવે આ પેલા જે ખેડૂતો આવતા હતા રાત્રે એના ઉપર હજાર હજાર રૂપિયાનો મેમો પોલીસ ફટકાર દીધી રાજા હરિશંદ્રન દીકરા છો તમે તમે ક્યારે ખોટું નથી કર્યું આટલી ભાજપની દલાલી ડીજીપીને કહેવા માંગીશ કે એક્સટેન્શન ધૂડપી વાગ્યું ખાલી તમારા જનતાનો તમને ઠપકો આપશે કે તમે એક્સટેન્શન લઈને કરતા શું હતા ભાજપની દલાલી જ કરતા હતા ને ડીજીપી આઈજી એસપી ડીવાયસપી કેટલાને અમે પગાર ચૂકવીએ છીએ દલાલી તમે ભાજપ ને કરો છો બોટાદમાં બધા ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અને હજુ પણ થશે આ લડાઈનું અહીંથી અંત નથી આ લડાઈ ની અહીંથી શરૂઆત છે અત્યારે રાત્રે સાડા ત્રણ વાગ્યા છે સૂરજ ઉગશે એ ખેડૂતોના ભલાઈ માટેનો ઉગશે હવે લડાઈ આર કરવાની છે બધા ખેડૂતોને કહું છું એક થાવ જય જવાન જય કિસાન હવે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ યસુદાન ગઢવી તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે સાથે જ રાજ્યના ડીજીપી વિકાસ સાહે સામે પણ ગંભીર આરોપ કર્યા છે અને પોલીસે જે કામગીરી કરી છે તેની સામે પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે ત્યારે આગામી સમયમાં શું પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું દર્શક મિત્રો આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને વધુમાં વધુ શેર કરો વૈષ્ણવ परा जा